એ પછી મને જવા દે ખેતરમાં, જોવા દે. આ તો દારૂ હે, કોઈ નક્કી ના કહેવાય. બે પાવર બે દાંતડા લઈ લેવા અંગાત કે મજ ના લાવ્યા તો બે કોમમાં આવી જાય. આ બોર બોર પાકે લાગે. આ તો ઓલી ગયા છે. કોકનું ચપ્પલ પડે તો ભૂલી નહીં ગયું. ખેતરમાં તો આવ્યો, કોઈ દેખાતું તો નહીં. હા, મજૂરો તો આ લાગે છે. દારૂ તો આવી ગયા લાગે, મારા પેલા તો પહોંચી ગયા છે. હવે આ ખેતરમાં ગેસ નહીં ગયા, મને જોવા દે. ખબર હારા છે આપણે તો. માતા હેડાતી નહીં, કોટનું બોટ પડ્યા છે.
Yeah. اي والله. ها Flip the rock.
હા, હરી હરી રાયડું.
હા, એ વાટવાનું.
હારી વાટવાનું છે.
આવું હું હા તા એટલું હારું હ.
તળું હલ્યા ફટ ફટ વાટીને જ જાઉં પછી તમે અલ્યા ડોલ છે ને કી યાર. તમે ડોલો, હમણાં પેલા ખબર પડી જાય ડોહો કે કલાકના ક્યાં પીઠા જેલા લાગે.
અલ્યા, મને યાર વધારે થઈ ગયું યાર.
આ પીવી એટલા ઊંડા એવું તો રહેવાનું.
ચાલ પીવાની ખબર પડી જાય ને તો ડોહો પાવું કે બોખા પાડશે એવું વાંચી હમણાં પીન તો નહીં ના મિલણી.
યાર, સાચી વાત છે તમારી કેવી પણ પૈસા આલ્યા છે એટલે જવું તો પડશે.
હું આપડે તો વાંધો હ આલી જાય.
અને પેલાનો શું જવાબ આલશું?
લાલપાન
એ તો એ બેને જોઈ લેવાનું છે, બે તો ગમે તે કરતા ડોહું બે હોલ હતા.
અને હારે જ રાયડો નહીં, હારે જ નતો, હારે જ છે.
હા, એનું જ હતું. આ ખૂણાવાળું લેબડા વાળું કહેતું હતું ને એનું છે.
લેબડા વાળું ક્યાં?
લેબડા ક્યાં છે તારા કે મેં લસકો નશો ડોહો યાર જુઠ્ઠો હ કે મેં
હા, દુખતો હ મેં કે હ.
આ જુજે કશું નહીં.
લસકું એ નહીં કશું નહીં કે ડોહો કે લસકું નાખ્યું.
આ જુજે કશું રાયડા મેં હા એટલું હળવું હ.
હા, આમ તો તાર ભેંસો એટલે બે પાતળા વાટવા તો જ નહીં તો એવું વિચાર્યું.
તાણ
મેં એવું વિચાર્યું.
શું કહેવું?
મને કહું ભેંસો હારું લઈ ગયો.
હા
ભેંસો ઘેર બેસી હતી.
હા, તું મજૂર આયા હોય, હવે આવે જ છે દેખાય.
બા લેહડો વાટવા નહીં.
હા, અલ્યા તમને હવારાના કઈ ના મેકલા હતા, તમે ચોકા રખડવા ગયા હતા તે હવે મોડા મોડા હેડે આયા હો.
આ પેલો ફહડી ગયો યાર, આઈને ભાઈને લઈને આયા.
આઈને ભાઈને લઈને આવવું પડ્યું.
એ પીન હુઈ ગયું યાર, અમારે પેલી ડફોળ આવે છે.
તાણી
તમે મોરે પૈસા લે એમાં ડફોળા થયા.
અલ્યા તમે માગતા હતા કે પૈસા આલ્યા ને કે હું આલો જ નહીં.
એ એના હાલે પીન ઘૂઘરા જેવું તે વહેલા વહેલા હુઈ ગયું.
તાણ અમને તો કોઈ આલી નહીં.
અમે તો કોઈ હાલ્યું નહીં.
તો તમે ભાઈબંધ હતા તમારો, કેમ તમે ના આલ્યો?
લેહડો એ તો વાલ લે હોય ને ભાઈના મોંથી.
ભાઈના
અને દાંતર બાતર લાયક ના લાયા, હું તો લાયો
દાડે
દાંતેડું લઈ લે.
નહીં.
લાયા છે લ્યો.
હા, હું તો
એક લઈ લે દાંતેડું તાર.
અરે મોડા મોડા હેડે આવો હો.
લાયો નહીં તા.
આ વાંચ્યો હું આવું તમે આમ પછી 10 વાગશે તમે ક્યારે છો?
આ તો એ વાટવાન છે.
8 વાગે આયા હો.
અને ભા ભજીયા લાયા?
ભજીયા ભજીયા નહીં લાયા કશું, વાઢવાન કરો છો ને મના કશું ભજીયા ભજીયા લાયા ને અમે તો.
ભજીયા તો યાર આ તમારે નાસ્તો કરાવવો પડશે હો, કાલ બોલી કરેલી હે.
હવે તમે છૂટો ને એક નાસ્તો કરાવશું. ચા નાસ્તો તમે વાઢો કે મોડા લઈ આવે.
ભજીયા જ લાવજો.
હા, ભજીયા ભજીયા તમારા તાતારામાં ટક નહીં ટકતો ને પગ જ તમારો પગ હે ને.
હા, ભજીયા ખાવા જ પડશે મારે.
હા હા, ભજીયા લાવું. પેલા રાયડો વાઢો, આપણો રાયડો વાઢી રાયડો પાક જ પછી ભજીયા ભજીયા લાવશું.
આ તે સાઈડ પીછે મકા પાડી હે.
હા, અરે અરે પાલે આ સાઈડ જ છે.
એ મકા હે.
હવે વાઢવાનું ચાલુ કરો. બતાવો હેડો, આ સાઈડ થી લ્યો, આ સાઈડ થી હેડો. હેડો બતાવું.
લેવડો.
આ મારે હેડા તો નહીં આવે, છોકરા મારા પહોંચતા નહીં મને.
તો છોકરો ના ગોઠે તા ભા હતા મજૂર તો મળતા નહીં, મળે સારું કહેવાય. હા, નકર અમે તો લાલભાઈ ની ગયા તો.
આ ડોહું શેતરથી અંકારીએ ઘટાવતું નહીં.
અલ્યા લાલ પાન કરતા કરતા વાઢવાને કરો, લાલ પાન કશું કરવું નહીં. અલ્યા અલ્યા આ હું વાંચ્યો લ્યા?
અલે આડી પાડ્યું.
અલ્યા વાને જોવા ના આવે તો નીકળી ગયો તમે લ્યા.
અરે આ ડોહા છે હાઈ હ.
એટલે હું થયું યાર છે હા.
અલ્યા તું અત્યારે બતાવ તો પી પી હેડે આવે.
અરે ડોહા તું
જો આ ડબલું બા ઢળે.
અલ્યા આ ડબલું ઢળ્યું છે
વચ્ચે આવ્યો.
ડબલું ઢળી ગયું.
પાણીનું.
આ દાંતેડું પડી ગયું.
આ ડોહો ડોહો કોક નો ઠેહો વગાડીને.
આ છોકરાને ભાઈ ના આવે તો ઘેર મેકતો.
એ તો રહેવાનું બાતા.
આ તારા વધારે થઈ ગયું ને.
અરે મને યાર કોક કોક થાય, ડોહો બોલ બોલ કરે યાર.
એટલે પણ એ જગ ખાતી યાર. આ બોલશે ને કહું.
અરે યાર હું તો દાંતેડું મેલે યાર.
દાંતેડ મેલે તું એ.
બોલે નહીં તમારા ભાવ કાલા.
આની પાડી ખબર ના પડી તો શું ભય પડું છે કે તું એ.
ત્રણ.
એટલે મજૂર તો દેખાતા નહીં હોય કનો. એટલે ડોશીએ વાટવા આવી કે નહીં આવી ખબર નહીં. હડો વયથી હવે જતા હું લસકો થોડો સારો થયો. આ રણજીતભાઈ નીકન જ્યાં છે, પેલા ડોહા નીકન જ્યાં છે. આ મજૂર બધા લાગે એવું હો. એ ડોહો આજ તો જો હાથમાં આવી જાય તો ટોગો જ ભાગી નાખો એનો, બરાબર નો. અમે લંગો હેડે ને બીજો ભાગી નાખું એટલે હા કે લંગો થઈ જાય. હારું લસકો વાટવો પડશે. દાંતેરું પેલબાથી લેતા હું લસકો વાટવો પડશે.
અલ્યા ઉપર ઉપર વાંચજો પાછા. આ દોણા રાખ, દોણા દોણા જ લેજો. આ તમે કચ્ચા કચ્ચા ના છે મારે તો હલારમાં બધા કલાક જ છે.
ના થઈ ના થઈ ભાઈ યાર.
અરે ડોહા વધારે બોલશો ને તમે કોકની વગડીઓ વઢાવશો.
ઓવે, તમે રહેવા દો, એ બધું બોલ્યા ના આવે. કોમ તો તમે
અલ્યા શાંતિ શાંતિ વાંચજો, વાગડે નહીં કાપવા આવતા તમે.
આ તો બોલ્યા.
આ તમારા નશામ નશામ તમારા હાથ ના કપાઈ જાય. મારા તો રાયડો ઉભો લે પણ તમને પણ દવાખાને જવા પડશે. અલ્યા આ ભાઈને સમજાય સમજાય. આ ફરી જાય તમ.
તમાર ભા તમે ભા વધારે બોલ બોલ ના કરો યાર. મજૂર વાતચીત તમારે વધી જાહે, ચિંતા નહીં કરવાની.
અલ્યા હા તો વાઢો વાઢો શાંતિ વાઢો.
અને તમે ના હો તો ચા બા લેવા જવું જતા હો, અમે વાટે રાખજો.
ભજીયા લેતા આવજે ડોહા, ભજીયા.
હા તો વાઢો, પછી શાંતિ લાવીએ ભજીયા ભજી બધું.
યાર કશું લાવ્યો નહીં તો ના પાડે, હું ઘેરથી નતો આવતો.
છોકરો તો વાટે વાટવા દે. પેલી મોટી ઊભી આવે લાગે હો, દેખાય હો આવતી આવા દે. આપણે તો મજૂર આવી જાય, એના તો જ્યાં નહીં. આ તો આપણે આપણા બાર તો વાળી દીધા છે. એને તો હોક વગા પાડતું એને હોય એને જડી જતા, આપણે તો નહીં જડી જવા દે.
એટલે ડોહા કોદે ના બોલો ભાઈ હો.
કશું કોદા એમ રડતા નહીં. જો મજૂર આવી ગયા ને, નતું કીધું.
મજૂર તો આય બરોબર હે, એ કાલ ઈવાની વાત છે.
પણ મેં તમને કીધું ને, આપણા તો આવી જાય. એ તો પૈસા વધારે હાલવા પડતા ને. તમે કંજૂસ વેળા કરો ચોથી તમારી આવતા ને.
તમે કોદે ઓછું બોલો કે મારવા પડશે બરાબર નો. એ ભાજેલો ભાગી નાખ્યો બીજી વખત.
આ તમે મને ઓળખો હો?
અલે ઓળખતા નહીં હમણાં એક પાવરે તો હાલ પરે હમણાં તું.
અલ્યા, આ મારું બોઠું જોયું હોય તને? આ મારું બોઠું એકે બોઠે બરડો પાડી છે તારો.
અલે આઈ તો મેદાનમાં હળો હળો તા.
તમારે જુઓ તો આવી જાઓ ને. આવી.
અલે ડોહા લડ્યા,
અરે મને બોલે છે.
અલે
અરે મને બોલે છે.
અલે ડફોળ.
અરે મને બોલે છે.
અલે લડા દે.
અરે મને મારે, અરે મને મારે,
લડવા દે.
અરે મને મારે, મારા ખેતરમાં મને મારે, મારા અરે મારા ખેતરમાં.
ડોહા લડ્યા. લડ્યા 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 લડ્યા.
એ ભાઈ, લે સીધો દાદુભાઈ હમો કરે કે ના કરે તારા?
ગાડીઓ હમો કર્યો ભાઈ, ખાતર નાખું.
ખાતર નાખે.
ઓ આ તમે પડ્યો માર પાવા હી કાલ.
એ હારું, તો પેલી કુંડીથી ઢોકણું ખોલી દેજે અને કુંડી કોથળી બદલી નાખી તું.
એ હા.
અને પાણી એક કાલ આવે છે.
એ હા.
હો, હાલો તાન આપણે અને આજે તારે અમુક કરવાની કરી દેજે તું.
એ તો હું કરી દઈશ હમ.
એ ભાઈ, પેલા લડે.
ડોહા લડ્યા અલે ડોહા લડ્યા મજા આવી જોવાની.
અલે હું થયું લે તમારે? લા ડોહા લડે. પેલા ઈકા.
યા જબ્બર ડોહા લડ્યા બે.
પેલા ઈકા.
આ પેલા અમારા રાયડા વાળા
હડો હડો હડો.
ડોહા લડ્યા.
અરે
અલ્યા સોળો જ યાર, તમે તો હાવ હોય યાર.
અલે ઉભો રહો, ઉભો કરો. અલે ઉભો કર.
ભાઈ
આદે આદે આ રોતો.
અરે અરે
છોડજો તમે. અલ્યા ભાઈ
મને મારા યાર.
અલ્યા છોડો લે.
મને મારે.
યા મો ડોહા તો ચો માર્યો જોજે. યા મો રાયડા વાળા.
હા, હું કીધું હું કોફી, પણ આ તો મારો મને કોફી નીકળ્યો. આ તો મને મારે એ મને એવો હાથ રહી ગયો.
આ તો આ રણજીત આ ડોહાન તો બીજો ભાગી નાખવો વિચાર હ. ઉભો રહો, લાવો. અલે સુરકો સુરો ને, જવા દે જવા દે.
નહીં તો યાર રહેજો.
ના ના,
પકડજો પકડજો મહેમાન તમે. મારો આ ડોહા તો બહુ કોદાઈમાં બોલે.
હેડો આવો હેડ. હેડો હેડો ભાઈ, હેડજો.
અલ્યા રેવા દો લે, તઈને મારવો હલ્યા, મારવો હજુ તો.
અલ્યા શીખર હું બાબા લડે
લે હાજે ભાઈ, ચાલે
અલ્યા મને પાછો
યાર.
જવા દે ને, ચાલશે હવે.
માર ખાવા દે ને યાર, મજા આવે.
શું હતું તમારે કહેજો મને.
અલ્યા મારા રાયડો વાટવા લાવે મજૂર, આ મારા એના લીધા.
અલ્યા પાછો માર.
અરે ભાઈ, તારું કો અમાર ભજન નતું લાગતું એટલે મારી એમ કે
બાપરે ડોહા તો માર્યું.
અલે ડોહાન ઉભો રહો, હું જાઉં.
મને તો તમે ના બોલશો.
ના ના
અલે ડોહાન મારવો પડશે વધારે.
એ ભાઈ ડોહામાં આવો. એ ડોહા ભાઈ, તું તમે આવો છો.
હું અલ્યા ભાઈ, અમે બે તો રાત નહીં કરવાનો.
શું હતું ભાઈ તમારો એ?
મારા રાયડો વાટો મજૂર આ હિંમત તને કરે મને.
હવે તમારું હતું?
અલે આ મારા મુએ મજૂરોને પૈસા આલેલા હી પેલા, અને ઈવોના મોરી મુએ આલે પેલા પૈસા.
અલ્યા મુએ આલ્યા હે મજૂરને પૈસા.
વચ્ચે પડી લઈ ગયો મજૂર.
લે પણ પેલા રાયરો વાઢી રે ભાઈ, તો તમારે કણ આવશે અને તમારા એરંડા ઉતારે તો એ કણ આવશે. એકબીજાના હંપીને કોમ કરાવો. આ તો હિંમત હિંમત દારૂ લે નાખી જશે તમારે માં.
આલે આ જીગાભાઈ, તમે નતા આલ્યા 50 રૂપિયા પેલા મુએ આલ્યા તા કે નતા આલ્યા?
આલ્યા તા યાર.
સાચું બોલો પછી આ ડોહો વચ્ચે પડ્યો. બા ડોહો માર ખાય એવો જ છે અલ્યા.
આ ડોહો
અલ્યા મુએ 100 રૂપિયા આલ્યા તાણે મારી ગયા.
પણ તમારે ખબર
તમે 100 રૂપિયા આલ્યા, તમે લાલચ આલી.
અલ્યા, તમારા પગ ભાજી નાખવા પડશે.
આ તો લાલચ આલો ને તો જ આવ મજૂર, નકર મજૂર આવે નહીં તમારી.
અલ્યા પણ પેલા બોનું મુએ આલ દીધું તું ઈ ભાઈ, એ ભાઈ ને પેલા.
લાલભા ડોહાન મારો કે મારો મો તો જોવાની મજા આવી હો. ભજીયા નતું લાવ્યું ડોહું.
અલ્યા ભજીયા હોય કરી આ તો 11 હજી વાગ્યા નહીં, તમે આ હવે ભજ્જમ ભજ્જો કહો, ઘેર ખાઈ ખાઈને આવતા હોય તાણે.
કેવો માર પડ્યો?
હો પડ્યો બાયડો માતા હજી લાલ ચોટ થઈ ગયો હો. આ જોઈએ ભાજી
તારે ભાડા કીએ હો.
છોકરો, આ તમે રાડો વાટવાનું ચાલુ કરો હાડો.
હેડો, એ વાટજો આપણે લે ભા, તમે બેહો, જપ કરી યાર, આવા ઝઘડા લાવશો નહીં.
આ ડોહા ભાઈ, તમે એકણ બેહો.
અલે હેડો મુએ ખરું કરું, આ એંડા પેલા કરવાના હે.
અલ્યા છોકરો, આપણા રાયડા ની વાટો મને કેળા પેલા ફોટો મેલ્યા હે, વાજુ હે, દવાખાને લઈ જાઓ ને એ વાટો આપણા રાયડો કાલ વાંચ્યું હતા, દવાખાને લઈ જાઓ લ્યા.
હા બા. એ મિલન, એ મિલન, પેલો ડોહો મરી જાય ને માથા છે, લઈ લ્યો, હેડજો.
હેડો પોલીસને બોલાવીએ. લાલભા જપતે.
હેડો, આ દવાખાને કીધું. રાયડું બાયડું તેલ પીવા ગયું. અલ્યા, એ ના પકડાય લ્યા, એ ગોડા.
અરે ડોહાને બાજુ.
અલ્યા,
ના પકડાય લ્યા, ભાગે તું. આગળથી પકડ કે.
આજે આ ડોહો હેડી નહીં હતો ને હવે તો શિખર ડોહા છેલ્લી ઘડી તો નહીં.
આ ડોહા આજ ચડે મારા વાહમો મજૂર મજૂર કરવા આવતો નહીં હો. હું કીધું?
હાલો હાલો.
નકર આ તો માઈન વાઈન.
હા, મારું 500 પાટણ, હા.